તથા વાંધો કે યાર.
આ વાટીએ તો છે તારું કરીએ.
પેલા કેવડા તો વળી ડોશી નાસ્તો આલીને તો સારું કર્યું, આટલું હેડ્યું.
હજી આવ્યો જ નહીં.
ધોતીઓમાં તો ભરાઈ રહ્યા લે. ઓલે ઠંડા જેવા.
રાખવી પડે કે?
ઓર તો રાખીએ પણ નીકળી જાય તો.
નીકળી જાય તો ફાઈટા છે આ તો.
અને પેલા ના આયા પાછા. પછી પછી ભત્રીજો.
વાહ.
રાતે દારૂ ના પાડી, પેટી પોટલી લાવવી ભાઈ, તે કેવડો કે નહીં લાવવી, હું નહીં લાવું કે.
હિંમત નહીં આયા બધા.
હિંમત નહીં આયા ને નળિયો.
આમ તો લાલચમાં આવી જાત, પોટલી કીધું હોત તો પા.
હો ઘેર પોળો થઈને પડી રહ્યો છે.
હઉ.
તાની. અને હું તો બંધો તો હું કરું કે આબુ તો પડે.
હું આબુ તો પડે જ કે.
કોકને કીધું હોય, કોકને ફાયદો આલ્યો હોય હવારનું તો આવી જવું પડે. હું તો વહેલા આવી ગયો તો.
કીધા વગર.
તાણ આ તું એ પાછું થોડું મોડું આવ્યું.
નકર આટલી કન તો વઢાઈ રહેવા જ્યો હોય.
તાણ એ પાણી વાળી પતી ગયું હું વાંધો.
હવે આ કચરો ભાઈ. હવે આવી.
હલે આવું એટલે હું કહું છું તો.
કયો?
તમે બે જણા જ આવ્યા છો?
અને આ બા, અમે તો ભાઈ આ બોલીએ એટલે વાત ફાઈનલ હતો આપણો તો.
હા, તો કે પોચ મજૂર આપવાના છે.
વોચ પણ પેલા મારો યાર પેલું ખરાબ થાય કી હું તો કી ના આવું કી દારૂ ના પાડી કી હવારે.
હા, જમલો ના આવ્યો?
ના હી કે તો હવે થઈ ગયો હે.
એ તો પૈસા ભાઈ ના પાડી છે.
એવું જ લાગે છે.
એ કોથળી ના પાડી છે ને આપણે રાતી.
ઓહો.
એટલે.
અને તમારા ડોશી ગયેલી પોણી વાળી પટી ગયો.
હા, પીર ઘઉં ઘઉં પાણી વાળી તું.
ના હોય.
તે પીર મૂકું જઉં જાતો ને ઘરે વઢાવ 12 વાગે વાગે.
આ તો બરોબર છે યાર, પટી જાય કે તમારે.
ઝટ પટી જાય વઢાવો તો.
તારે પછી અમારે બાજુ બાજુ વાપવાનું છે તે પેલું મૂઠો ખાતર ને નાખીએ કે લાઈ લાઈન કરતી.
એવું છે?
ઓહો.
તો ખાસો રાયડો વાંચ ના થાય તો. હા,
હારો ના વાઢ્યો બે જણો ઈ.
વાઢ્યો જ કે તાર.
હારું કે તો બરોબર રૂપિયા મજૂરી આલો.
તો હજ આલજો, હજી આલો તોય પુહાય.
ના, રાયડો ખાસો વાંચ ના આવ્યો તો.
તારે હું આ એ ધોતી પડે એટલે નક બધો વધી ગયો હોત.
પાંચસો આવી ગયો અમે તો બેઠા પછી.
ત્યાં નાઇટી પહેર પહેર ના હોય.
નાખ્યો અમન શોભતી છે.
નાખ્યો હે ધોતે પે ના આવી.
હા,
અમન શોભ.
ગયરા ક્યાં?
એ તો એ તો બધું શોભાઈ ગયા.
તાર આ કોક રસ્તામાં જતું હોય, હઈ યાર ત્યાં ડોહાવ કરી રાખ્યું તરીકે નાટક કરી.
ના ના, હા યાર, કોઈ ધંધો કરવાનો હોય એમાં કોણ? હા,
તક.
ડોશી નાસ્તો વાસ્તો લઈને આવી હતી કે?
ઓહો ઓહો, આવ્યો તો.
અને ચા બધું આવ્યું?
હો.
એ કીધું કે ચટણી મટની ચટણી બાજરી રોટલો લઈ દેજો.
ના આગવાન થઈ જાય ચટણીથી.
ચટણી તો અમે ખાતા જ નહીં.
તાર હું
તો નથી લાવી ડોશી?
ના બાજી રોટલો.
તો બાજરી તો છો કે
પેલો મેઠાયો કેવાય, શું કહેવાય દૂધીનો?
પોતા બનાવ્યા તો રાતી યાર.
પોતાના દૂધીનો દુધાયો ના કહેવાય લે.
ના કહેવાય હું યાર, યા ભાઈ.
અરે પણ દૂધીનો બનાવ્યો દુધાયો કહેવાય.
ના ના કહેવાય,
મેથીનો બનાવ્યો મેથાયો કહેવાય.
એ પોતા જ કહેવાય.
ઈ તો પોતાએ કહેવાય. પોતાએ કે પારકાયો થઈ ગયો તો
લેડો પાણી પીવું છે?
પાણી તો પીએ હેડ છે.
લેડો તાર કેવડો ભાઈ ની કે પાણી પીવો
આમાં કેવો બા મસાલા હું રાતે ના પાડી દીધી, કીધું નહીં ખાવ તારી ભાઈ, એવું કહી દીધું તો આપણે મસાલા બસાલા નહીં ખાધા.
નહીં લા
ના
બંધ કરી દેવાય તાર.
મસાલા ના છે આ ફોન હોય વાઢવા બદલે
અલ્યા એવું નતું, તું એ જ ને ભાઈ બા ક્યાં વગર પાણી પીવું હોય તો પી
એવું જ છે.
યાર હવે મુજે પી લો ચાલ, અંગાતી અંગાતી ચાલ.
લે. તો હાલ આજ તૈયાર થઈ ગયા.
યાર એકલો મજા ના આવે વાઢવાની.
ઈ પાણી વાર્તા તો ના પી લે ધરાઈ.
હું તો પીધું તો નેકમાં ઘણું.
ગરમ પાણી ના આવે તો ટાઢું પીવું ના
હું અખવાન થઈ જાય ગરમ પાણીથી,
તો મજૂર મારે વાઢવું પડશે યાર.
બોરના પાણીથી ભાઈ, બોરના પાણી અખવાન થાય લે ટકા.
મજૂર તો બે બે જણા આયા તો
હતું એ આ તો હું ક્યાં હતું.
એ મજૂરે ના લાય શું કરી
એટલે મજૂરમાં આવે છે એ કેવડા એ તો નવરા આવી યાર, ઊંઘી ગયા કી.
જો
યાર. મજૂરી કરવાનો ધંધો જ નહીં ને યાર.
જો જોર આવે અને દારૂ પીતો કેવું હાલ લાગે બાજુ.
પોટલીનો ડલ્લો આલ્યો તો આવી જોત પા,
કહેતા હતા કે પોટલી લઈ આલો પેલા.
તો આટલી વાઢી રહ્યા હોત, બે રહ્યા હોત એટલે.
મારે પાણી વાળી કે હું અંગાતી હોત તો ખાસી ના વઠાઈ ગયો હોત.
તાર હવે વહેલા ના આવે ડોશીને પાણી મેલવો તો
ડોશી ના વારી કે યાર દોમું શું પાણી નેક ભરીને હેડે છે.
તમ ના વાળી કી ખબર આવતા નહીં?
ખાવાનું તો નહીં, વધી વધી ખાવાનું હોય તો
ઓછું પાણી નહીં ગમતું, બે બોરાનું વાળું છે તાણી.
ના હોય તો મને પછી તણે જાય શું ફોરા ફૂલ
આ હિમો તો અત્યારે હાલ પાછા 2 કલાકમાં પઈ
બે બોળા વાળું પડે ફટાફટ પી જાય કે.
બધું પૈને આવતા રે.
હા બે કા ઘઉં ઉલાડી મેલ્યા પોણી.
હું તો કીધું પાવર જતો રહ્યો.
લેટજો બાબા કરતા વાઢાઈ જાય યાર.
લેજો આપણે લાઈન લઈને જતા રહીએ, મોડું થાય વિહોમ જવું છે.
એટલે તારા હું ઉતાવળ આપણે હું વધારે આલી દે 100 રૂપિયા તને.
લ્યા ખાવાનું મોડું થાય છે પછી વિહોમ જવાનું બધું એ તો ખાલી થઈ ગયું.
તારા હું ખાવું છે? હાલ તો ગોઢું ભર્યું છે નાસ્તો દબાઈ. તારે પેલો દુધાયા ત્રણ ચાર તો ઝાપોટી ગયો છે ને.
આટલી કાન ચાલતું છે
હું તો અડધું જ ખાધું તું.
એ તો ના ભાવ મને જ ભાવ એ તો.
લેટજો લેટજો ફટાફટ
રૂપાનો ભાવ ભૂખ લાગે તો અમને
આ બિયારણ બધો હોય છે લાયા જ કે
કેનાલ નું આવ્યું છે.
કેનાલનું આવી જાય.
ઓહો
ઓછી લઈ લે ઓછી.
ઓયથી જ લેવો.
હો
એટલે તારા તો ઠંડા યાર જબરા, મારો ધોતી નીકળી જાય.
તો અમારે કેવું થતું છે તારું?
ચકુ ચકુ થાય
અરે અત્યારે નળ જ ના હો વાડું.
કેમ?
હા ભાઈ
આ એવું કરજી લે ધોતી ભરાઈ ના હારું.
આ ચાલુ કરે હું તો
એ કેવડા
આવું કરો છો લે?
આ તખાઈ તું તો ખરો.
એ તખાભાઈ, એ રીતે ના વટાઈ યાર.
હા. અરે આ પણ ઠંડા વળગી રહ્યો છે ગાડી ગાડી.
અરે ઓન ઠેસે પર એમ દમ તૂટી જાય આ બાજુ.
પણ ઠેસામાં કેટલો ટાઈમ થાય
આ થઈ નહીં રે તાણે.
તાણે કલાક થતો એ દોઢ કલાક થઈ જાય.
આ રીતના અધર વાટો અધર.
અરે આ તો ઓછું ભાવે ફાઈટા વળગી રહ્યો છે ને.
વાકાતો નહીં.
ઓવે.
નેહોણી લાવી આવી પછી ઓને.
નેહોણી લાવી આલો.
ધોતી ભરાઈને તો ચંડો પહેરીને આવ્યો હોત તો.
યા ચડો અમારી શોભા દે ગયેલો ને.
એ તો હેતરમાં બધું ચાલે.
ચાલે પણ અમારે યાર હવે આવતા હોય કોકે આ જેવું ગયડા છે શોખ કરે છે.
અલે એ પણ કેવડા ડોશી આયા તો હું કયો?
તાણે.
ગયડા હોત છે ને કીધું અત્યારે તો કેવી વાત છે ના કયો કે એવું કરાતું હે?
ના પહેરાય.
તાણે.
જેમ શોભતું એમ શોભા કે.
તો હવે કઈ સાચી વાત છે, પણ ભાઈ તો ભરાઈ રહેતો હોય તો તાણે.
આ ફાઈટા તો તાણે લોહી પીવું.
એમને માટલો વાઢી અને ભરાઈ ગયું તો ભરાઈ ગયું.
અરે ભાઈ, રાયરો વાઢવા કાઢવાનું ભેગો કરવા આવજો.
નવરા હશો તો આવશે જ તો અમે તો.
હો 300 રૂપિયા મજૂરી થાય એક ટંગની.
આમાં તો જોર નહીં આવતું બહુ કેવડા. પેલા બેનું જોર જબ્બર આવે છે પાછું.
ભેળો કરવાનો કાઢવાનો 500.
એને કીધું મેં કે દારૂ બંધ કરી મને નહીં આયા.
હિંમત નહીં, આ ખોટું લાગ્યું છે ઘેર ત્યાં છે તો.
ઓવે, પણ અમે સલાહ કોકને હારી હાલ લે.
કાકા, ઉતા કરજો પાછા ફટાફટ.
હો. ઓહો તો એડા વાળા રાયડા પેલા.
આ તો ડબલ કમાણી કરવા જોઈએ છે.
તાણે ઉતારી લેજો હબુ તો લીલું લીલું કુણું કુણું એટલે.
હા, કાપી નાખો.
કાપી દો.
અમે નહીં કાપી નાખો કે.
કટકા કઈ નાખો ને.
હો.
એ રાયડા ભેગું નાખો. એરંડા અલગ લે કરજી.
ના ના ના,
તાણ.
અલગ હો અલગ.
રાયરો ભાજી નાખો યાર. એરંડા
અલ્યા એરંડા ને ઈ બોરી થા તો દોસા ભેગા કરજે.
રાયરો ના આવડો નાનો આવે, પેલો એરંડા મોટો આવે.
તે ચેડી કાઢજે.
ના ના, રાયરો ભાજી નાખો યાર.
આ લેન ભાઈ.
સાઈડમાં મેલો.
સાઈડમાં મેલ્યો ભાઈ.
ઓ ખેતરમાં કોઈક મજૂર કરજો પાછા.
એ જન્મ તો ભાઈ અમે તો ફાઇનલ છીએ તખઈ દે.
અમે બે જણા આવશું, 500 500 રૂપિયા મજૂરી લેવું ભેળો કરવાની કાઢવાની.
ભાઈ રમજે કે એટલું?
ચાલશે?
ના, સમજી ગયો, 300 રૂપિયા આપી દે.
અલ્યા 300 ના ચાલે યાર.
300 નહીં ચાલે.
આ તો એમાં તો દાળ થઈ ગયો, પેલા બે ના આયા.
300 તો ના, તો મજૂરી હારી કરો હો.
તાણ.
મજૂરી તો કાયમથી કરીએ જ છીએ.
એ પૈસા હારા આલજો પાછા.
હા, તો વીઘા ઉપર તો વાઢીને અડધો વીઘો છે મજૂરી.
એ કેવડા ભાઈ, અલ્યા પેલા તખન તો યાર હવારના ફોન ફોન આયા કરી
હા.
હો.
દીધી.
શીખા હું હાલ હાલ કોનો ફોન આવ્યો છે?
ઓયા.
તાણ એ ઘેર મેળી આવતું હોય તો
હા, આપણો રાયરો વાત કરી.
ઘેર વગરના ઘેર મેળી ના હોય ફોન ફોન.
હું આવું ભાઈ.
એ ડોશીનો ફોન આવી ગયો.
તમે જીતી જાય.
ઈ ખાય ડોશીએ લોહી પીવા ઘેર બેઠી બેઠી નવરી.
ઓ તખાભાઈ, બંધ કરો કે યાર, વાઢવાન કરો.
હા હા હા.
હા હા કરી જાય છે. ફોન તો પાછો સાયલેન્ટ કરી મેલ દેજે.
ડોશીનો ફોન આવ્યો તો.
ઓવે.
આ ડોશીઓ પાછો પણ નહીં દેતું યાર.
ના ટપ્પા દે, હું કઈ ગયા છે તાર.
તાણ.
ફેક્ટરી.
મજૂરી કર કર કરો આખો દાડી.
એટલે મજૂરી તો કરવી જ પડે કે તાણ.
આ ભરાઈ રહી ના કરતા થોડો ભાઈ વાઢવા દે.
એ તખાભાઈ,
શું છે?
એ તો ના વટાઈ યાર.
રાજે એટલે વાઢવા દો.
અધરથી વાટો.
અડધાથી ના ભાવે, મને તો અમુક કંટાળ્યા.
જો કા કંટાળ્યા છે અરે.
અત્યારે મજૂર લાવે યાર.
અલે યાર, હું તો મજૂર ચાર બગાડ લાવતા ને બે બગાડ તો છે યાર.
ક્યાં યાર અધરથી વાઢી યાર.
એ તો ખાઈ અત્યારથી ભાઈ માર પકાય એટલે હું શીખવાડતા.
શું છે અરે હવે? આટલા
આટલું બધું વાઢી તો ના નડ્યું.
અરે પણ વેટાઈ રહ્યા છે યાર, કંટાળો તડકાનો.
હું વેટે ધોતી ગાડી મેલા લેબલા ખડાઈ દે.
આ વાઢું જ્યું છે.
તાન વેટાઈ જતું હોય તો.
તાણ યાર. એ
લેજો પણ રાગડા નો થાય અઢાઈ નહીં રે.
રાગ રાગ વાટો કોને કાલ વટી રહ્યા પણ અધરથી વાટો.
આપણે જે તો મજૂરી ઊભી કરી લઈએ કે.
તાણ.
ના હરમના ના લેવાના કદીએ.
આપણે તો હરમના રોમના જ લઈએ છીએ, તને ખબર છે ને?
તાણ.
હરમના ના પછી આપણે.
જોજો પેલા બે દારૂ પેલા પેલો સોમલો બે આયા જ ના.
એ લુખવાડે હું લે ના આવી યાર.
દારૂની ના પાડી કે દારૂ બંધ કરી દી હો રીત તમે ના આયા પાછા.
એ નિયાળે હોત તો આવત પા.
યાર એમ નથી કે જે મને રીત ચડાઈ યાર.
ના કોક મને હું ગમમાં જાઉં કોકના બામ બે આવતું તો કે દારૂ મજૂરી બોલાવો.
અને આ આવત તો આટલું વઢોણું ના આવત.
અને કે દારૂ તો રાવો બધો એવું થાય.
તાણ તમારે તો જાય ઇજ્જત પાછી.
ઓહો.
અને મને ના થાય ભેગી.
આમ
તાણ કે હે દારૂડિયા છો કો?
તારે એવું ના થાય.
તાણ.
એ બેને તો ગણ પણ એમાં ગણતરીમાં અમે આવી જઈએ.
વેપાર જ ના ભાઈ આપણા ભેળું તો.
ના કહો અવાજ કરી દઈએ.
વાહ.
હા તો કીધું કે મસાલા બંધ કરી દો ત્યારે કે હું તો નહીં ખાઉં તાર.
હમણાં હાલ હોપતું તો મસાલા બસાલા આવે છે એ વાટવા.
આપણે તો યાર એવું ગમે હતા.
ના ના પણ વાતનું મોને મને નહીં મંગાયા.
ના ખાવા લે તો ખાઈ ખવાતા આવી મસાલા વળી.
નહીં મંગાય. હું તો સારું કહેવાય.
કોક કોક કેમ મોને તો મોની લેવું પડે ફટ દઈ.
અમાર ગેંગમાં ગુરુ મહારાજ છો એટલે હારા.
તાણ તમે તો ગુરુ છો લે.
તાણું છીએ.
કઈ બંધ તો.
ગુરુ મહારાજ જ છીએ.
તાણે મનીભાઈ હો ઊંધે રાખી પાછું બધું બેઠો છે હવે.
તાણ.
એ તો પહેલા થઈ ગયું એ થઈ ગયું.
આવું તો નહીં કરતા કે.
આમાં થાય છે.
કાલ તો ખાતા હતા ને વળી કે થાય છે પા.
એ તો યાર મોની ગયો પણ મસાલા.
હા, તો હારું પણ.
તાણે વળી તમે
જોઈએ યાર.
કઈ વાઢવા જઈએ માથું જોડ્યા વગર.
વાઢે છે તો આવું કરીએ, ઉભા રહીએ.
ઊભા જ નહીં રહ્યા તા મને નહીં દેખાતું હોય કે ઊભા.
એ તખાઈ કેટલા વાગ્યા જોતો ખરો મોબાઈલમાં?
હા.
જોતો.
હવે બાર થઈ ગયા.
હા, અલી આ 12 વાગ્યાનો ટાઈમ હતો, હા 12 થઈ ગયા.
હવે બાર થઈ ગયા. તાણા વાતોમાં વાતોમાં
તો વાતો ઘણો થઈ ગયો તારે તો.
હવે આટલું રાવું આવી ગયો.
બસ લેજો પાર આવે હેડો.
હું તો કાલ વાંચ્યું.
તાણે
હા તો કાલ વહેલા આવજો પાછા.
હા, કાલ 6 વાગે તો આવી જાઉં.
કારણ કોઈ આપણા થાપલી હું તો થોડું વધારે આલી દેવાનો 100 રૂપિયા.
તાણ
વાતો કરી છે.
નાસ્તો વહેલા મોકલાવજો.
હા, કાલ કોઈ બીજો મળે તો લેતા આવજો મજૂરી.
નહીં લાવવું, અમે બે કાફી છીએ.
અમે બે જણા વાઢી રહેવું કાલ તો.
હે,
તાણ હું
હો, તમે આવજો એટલે વઢાઈ રે.
હું જાઉં તા.
હા, અમે જઈએ તાણ.
તમે વહેલા આવજો કાલ તો. હા કેવડા વહેલા
હા,
ટાઈમ થઈ ગયો એટલે
આવજો કે
વહેલા આવજો. કાલ તો હું ઘેર જ છું.
જે લઈ જાઓ પાછો ભાઈ.
ના ના, પાથરા નાઈ દો.
અરે ઘેર લઈ જાઓ શાક વગર હતા.
ના, એ તો કાઢી પછી લઈ જઈએ વંગાડવા તો.
ના તો કીધું હારું ના હોય તો
તૈયાર લેવું છે.
લેડો તાર
એ હેડો. પેલા બેન કહેતા ના તો હમા મળું પાયા.
ધોતી
અરે અમે આવશું વહેલા.
તો આટલું હું આવે તો અહીંયા દૂધ આલી પસાવે હું તો.
હા, અમે 6 વાગે આવી જાવ.
હા દાચો ઘેર લઈ જઈએ.
ના ના, રાત્રે પર લઈ જાવ કઈ.
લઈ જા દે કે અમારે ચાર વાટવા હોતના.
હું તો કાલ લેતા આવજો તાર.
હા લેતા આવજો તો.
અમારે દાંતરો કાકુર પટી જાય એટલે હારે લેતા આવીએ.
તમે આખા પટી ગયા આમ હેડો કોઈ હમ ઉતારતી ને ભય પડ્યો.
આ પૈસામાં
મારે ધોતી નીકળી ગયું. હે
જો તખાઈને તો ચપ્પલે નીકળી જાય બા.
આ પૈસામાં હું ઠઠાણ
હજુ તો કે દાંત કાકો જ ગયો છે. કાલ પેલા ભેગા તો કેતો ના પાછો કોઈ.
કોઈ કેવું નહીં.
તાર એ તો કે વઢાઈ ગયો એમ કે આનું.
હવ
તાર ખોટી મજૂરી લઈ જાય પેલા કેવડા પાનથી.
આપણે એકલા આવ્યું છે, આપણે 500 પાક કે ના અમે અડ્ડે
બેહું હો તાર શું કરે કે છે?
લે જાવ,
ના આવું પૈસા કે સેવા થાય
દાંતરો મેલતા તો હેડું હેડો તાર.
પૈસા પૈસા
કાલ વાઢી રહી પછી યાર.
એ આવું દોઢું ના બોલવાનું યાર, અને ભમાઈ નાખો બાવ એના હોય હેતરમાં.
પૈસા તો હાલવા પડી. અત્યારે
પણ
શાક લાવવાનું
તો ગામમાં તો આપણને નોમો લઈ લેજો એવું હોય તો.
એટલે કેવડા તું કાલ રોકડા નતા કેતો યાર?
હા, પણ રોકડા કીધા ખરા, પણ રાયરો અત્યારે વઢાઈ ગયો.
એટલે એવું હોય કે તું તો કી હું તો 12 વાગે એટલે હાલ દો હેડો એટલે
પણ કાલ વઢાઈને ભેગા હાલ દઉં કે
એવું
ચાલ 500 500 બે હાલશે વાટી રહ્યો ને.
પણ તારે ચાલશે કઈ ના કહેતો પાછો મારે આ લાવવાનું તેલા ઓ બા
ચાલશે ચાલશે. એ તો તેલને તો લાવી જવું કોક કશું આગુ પાછું.
નક પાવ આ તો રોતરા રો છોકરો લો ના લો
તો આમ બધી બધી ભેગી મજૂરી આલું ને તો તારો કોઈક લાવતા ફાવે યાર.
બસ તો વાંધો નહીં, મારે કોઈ પોટલી નહીં જોતા.
તેલનું ડબલું આવી જાય સીધું પોટલી કરી.
હા અને ડબ્બો આવી જાય એવું એ વધારે આવી જાય બીજું.
કાલ તાણ
એ તો બીજો રાયડો વાઢવાનો એક કણે આ ટેકો કરજો તો વધારે આલો છે.
એંડા બીંડા નહીં વાયા?
એરંડા વાયા છે.
ઉતારો આવશો ને.
હું તો ઘઉં એકલા વાયા, ઘઉં આવું તાંધોરી તારી મજૂરી જાય જોઈ.
હા, તે લઈ જજો, હજાર હજાર રૂપિયા કોઈ મજૂરી આવશે તે તાર.
તાણ.
મજૂરી મારજો.
ચાલે કે લેતા કઈ?
હા હા, અમે નવરા જ છીએ કે.
મારે તો બા વિહોમ જવાનું છે, મને પાણી લેવા પડશે, હાલ તો નહીં.
એવું?
તાર હાલ લઈ લો, વપરાઈ જોય.
તો કાલ લેવું હેડો.
લાવો દાતરો લાવો.
આપણે થોડું પછલાઈ જેવું કરવાનું છે.
બાકી અમારે ઘેર હોતના ચાર વાટવા થાય કે પટી ગયા કાકુ.
દાંતેર મજૂરી આવજો એટલે પાછું હાલ.
લઈ લેવું તો હેડો.
હા, હું
લઈને આવે તો કાલ આવશું હો.
મારે પેલો જે વાત થાય કે.
હા, હેડો તો હેડો.
હા નહીં.